હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું અમારે તો મળ્યા છે કે મારા કાકાને કે ઈટ મળી તા હોનાની, તો મારે કોકને પૂછી તો લેવું પડશે, સાચું કે જુઠ્ઠું. પણ આ લેકડો તો આધારે કે ભેટાઓ થવો તો અમારે ગમે તે કોઈ બી વ્યક્તિ પૂછી લેવું તો પડશે જ. હારા ગમો તો કે પણ મારા મને એમ આવતું નહીં, પણ મારે પૂછી તો લેવું જ પડશે. આ ગામમાં લેખા રહ્યા બે ત્રણ પૂછવું પડશે. આ મારા ખાસ ભાઈ બંધ કાકો તને મને જૂઠું બોલે છે કે હોનાની તો મને એ છ સુધી દબાઈ રાખી. મારા ગામમાં ગમે ત્યાં કોઈકને પૂછી લેવું પડશે જ. આ નરભાઈ ચોક ફરતા હોય પૂછી લેવું, મારા ખાસ મિત્ર છે. ખાના મને ઉતર મળશે જે હોય, મારા કાયમ બેકાર હોય પૂછી લઈ. એવું છે ને ભાઈ? ઓહો હો, કોઈ વાત સાંભળી હતી?
શાંતિ પેલા. ના,
મારા મારા કાકો થઈ એને કોઈક ઈંટ મળી તા હોનાની.
એ વાત તો સાચી કરી, પણ મને એક જણા કીધું હતું કે ઈટ મારી પાસે વાત સાચી છે ખોટી છે મને ખબર નહીં પાછી હો.
હા, મારા ખાસ કાકો મારે ભેગા બે તો મને કહેતા નહીં. બોલો, મને ગામમાં જતા કયા પડી તો મને તાને કોઈ બોલ્યા નહીં એમ?
એ તો તોથી કે કહેતા છે ના કે યાર. ના, આપણે તો ના કહેતા, મને કીધું નહીં તો મને તો કે યાર.
ત્યાં તો બે હોન્ડા ફોર બનાવી ગયા.
ડફોળ જ બની જાય ને તને.
હા, જબરું બેઠે બેઠું બોલી નહીં ગયા.
આ તો હોનું ચડે તો પછી આપણને કોઈ કે યાર.
ના કોઈ કે સાચી વાત છે.
ના જ કે ને તને. એવું થતા ને આ તો તો જ બનાવતા ને
હા, જબરા જબરા તું બની ગયા આપણે. આપણે કઈ કોઈ ગમે તે આપણે કહી દઈએ ફટ લઈ.
આપણે તો કહી દઈએ, આપણે એટલે પોતાના ભયો તો તમે ના કહે ને યાર.
હા, મરમાં ભાઈ ચા પીને ગયા પણ મને તો એ વાત નહીં કરી કોઈ.
એમાં છોકરો જીવા હતા આપણે ક્યાં યાર, એને મને કે લઈ લે
ના કે સાચી વાત છે. હાલત ચા પીને ગયા મા પાનથી
એવો એ હા હાથ આપીને ગયા, પણ તમને તો વાત કરી ના જ કે ને કે હા તો કે આપણે ભાગ લઈ જા.
કશું બોલ્યા નહીં એ તો.
હા
હા, તો આવ્યો છે ભેગા પૂછી લેજો તમે.
છે તો વૈકણીઓ ખાડો ગોડીને ઘાલ દઉં, કોઈને ખબર ના પડે. અને કંટાળ દઉં એટલે ગામમાં જો હારો હારો વાળ હોભળે, કોટો હોભળે અને લોસા પડી જાય અને આ બધી વસ્તીઓ ઓન થઈ જાય. પણ મારા હારું કિસ્મત ખુલી ગયું હો, આમાં મારી જિંદગી બની જાય. પછી પછી થોડું છે ગાડી લાવવું ને બધું બધી વસ્તુઓ એક એક વસાવવું, જેમ જેમ થોડો સમય જવા દેવું પેન પહેલો બાર મહિના, અને થોડી મજૂરી કરે રાખવું. મજૂરી કરીએ તો એમ લાગે કે ભાઈ મજૂરી કરીશ ત્યારે શોખથી કમોણે આવી ન કહો પાછું એકદમ વોશિંગ્ટન લાવી દે કે અરે આવું શોથી લાવી દીધું એકદમ વોશિંગ્ટનનું, એટલે કોઈ શક ના પડે એવી રીતના કરવું પડે. આ તો બરાબર વિચારી વિચારીને કોમ કરવું પડે. હાલ તો કાઢવી જ નહીં, બે વાર પછી જ કાઢું અને બધું આસ્તા આસ્તા બધું એ વસાઈ દઉં. ઘર બર બંગલો બંગલો અસલ વ્યવસ્થિત બનાવી દેવો પડશે. આમ કોઈ આજુબાજુ કોઈ જોતું તો નહીં કે નકર સારું પાછા લોસા પડી જાય, કોઈ કાઢી જાય તો. આમ કોઈ ખબર તો નહીં, હું એકલો જ છું આટલામાં. આમાં જલસા જ છે, કોઈ જાતની ટેન્શન નહીં, જિંદગી બની જાય આપણી તો. ભગવાનને આપણે અમુક જોઈ લીધું, કારણ કે જેનો હા સ્વભાવ સારો હોય એ ભગવાન જોવા જ. પહેલી તો તકલીફ આલી પણ અમે કોઈ ટેન્શન નહીં. આમ તો જલસા જીવીએ તો સુધી જલસા.
મજા કરો, કોપીઓ લેર કરો. બાબુડો મને એવું કે તમે ભિખારી છો, ઓમ છો, તેમ છો. આમ બે હજાર બે ત્રણ હજાર રૂપિયા આલ્યા છે. મેં તો મને કેટલું કઈ સંભળાવે કે મારા પૈસા આલ્યા, તમે પૈસા આલી દો, ઓમ કરો તેમ કરો. અરે આ તું ભાઈ ઠરક, મારા દાડા ગરીબ છે એટલે તું અપીલ એ કરીશ. મારે કોક દાડો આવશે તો ખરો જ. આમાં મારો દાડો આવી ગયો છે, એના પૈસા તો ત્રણ હજાર આલ્યા છે, પણ ફેંકી દે એના. લે ભાઈ તારા પૈસા, અને અમે મારા નોમ ના લેતો, તાર જોવું તો પછી આલે હું.
જવા તો દે તો ચતુર કાકા પહાણ કે ઈટ જોઈએ છે ઓમ છે, મારે જાવું તો સર એના પહાણ. એક દાડો જાય તો ખરો જ એના પહાણ કે આ ઈટ છે હોનાની છે કે ચોદીની છે કે પછી રૂપાની છે કે પછી નકલી છે કે અસલી છે, એ મારા પત્તો કરવો પડશે એના પહાણ. અને પત્તો તો કર્યા વગર રહું જ નહીં. એટલે ચમ નહીં કહેતો મારા તારી ચતુર કાકા ખાલી જાવ એટલે જાવ, કેવું એટલે કેવું કે મારે ઈટ બતાવો.
આ હાનું આ કોઈ મગજ કોમ કરતું નહીં. આ કાકો મને બધાને તોદું બનાવીને જતા રહ્યા, મોનતા જ નહીં. આ નરભે કે મને કે તારે આ મને લેકડા રે ગામમાં આ જીવની વાલા છે. નરભાઈને કેવું કે ભેગા થયા કે ના થયા? આ કાકો તો જબા તોદું બનાવે, જૂઠું જૂઠું બોલે છે કે અમે તો મળી નહીં. નરભે કે હા મને કહેતા નહીં. અરે એવું કારણ આપણે તો જવા લઈ છે એવાની
એટલે પેલો છે ને ચપચેલે આવે આગળ ના આગળ તો મારા આગળ ના આગળ શીખે પણ
કે ક્યાં જવું તો શેખર નહીં જતા હતા તારા
સકન જ ના થાય ને યાર. તમે આ હોમાન હોમાન થતો એટલે બધું સકન થાય કયો.
ક્યાં જવું થતી તમારા
મારા મારે થોડું કામ એટલે જવું હું
કોણ તો પણ પેલી શું કહે વાત કરી માં કાંઈ હોય મોને
ના એ તો ચોથી મોન મોનતા જ નહીં રહેતો ને. એનો છોકરો તો મોની ફટલીને
ભેગા થયા ખરા તમારે?
ભેગા નહીં થયા ને તો થયા ભેગા આખા દાડાના.
મને કે તને આ તમે કઈ સાચી વાત, તમારે બે ત્રણ જગ્યાએ વાત મળી.
કોને કીધું તું તમે આવું?
મારે એક જણે વાત કરી કે તમારા કાકો તો ને એને કે હોનાની ઈટ મળી
હમ તો હું એ ઘેરથી એમ જ કઈ ના આવ્યા તો કીધું ચતુર પકડો એટલે પકડો, હોય સો ટકા પકડો.
કે આપણે ના હોય તો પકડીએ ગમે તે હોય તો.
આજે આપણે બે પકડીએ અને ફોહલાઈ અને એને વાત કરીએ બરાબર. કીધું અરે કે હા નહીં, કારણ કે હોના ઈટ તો કોઈ કહેતું છે યાર ના
હા ના કે મને મોટા યાર હું મોણા કોઈ મોના તાણ ઓ બે હવે પછી તોદું બની ગયા આપણને.
ના કે અને કોઈ કોઈ મોને ના. બે એનો ચોથું બનાવો જ ના યાર.
હા જીએ તાણ ભેગા થઈ જશે કે બે હતી.
તે તમે ઓમ જાતો ને પાછો ઓમ તો હેડે.
હા મારા કીધું હા બે હું એ વાત ઉપર ઉપડે તો તમે મળી ગયા મને.
હા તે એમ ચાલ અરે કરવા આવે છે આમાં ચીરી ચીરી વળી. હું એક તો મથીકન જતો હતો અને આવી જાય ચીરી ચીરી એક તો હોનાની ઈટ હતી મને જળકતી.
હું એ તો પર જતો હતો કે મેં મચ્છર મેં પડે તે મારે મજા આવે એવું થતી તે આ વચમાં આવી ગયા દોઢા. લ્યો છોકરી ભાગ મળે
કોઈ બોલે તમે? કોઈ બોલે? કોઈ બોલે તમે?
ના હું તો કશું બોલે નહીં.
હા હેલો તમે આપણે ચતુર્કાંત જઈએ કન.
હેડો તાન હા હેડો જઈએ હેડો. આજ તો તાણી ઈવોને ગમે તે થાય આ કાં તો ઈવોને પકડવા છે એ હાચું તમ ન બોલો.
આ તો ગમે તે કરીને પકડવાના ના. હા,
બધા તોદું બતોદું બનાવી દો તાણે આપણે ઉપર તો ફોગણ મળતા નહીં.
અને આપણને તો બધું બનાવે રે. તાણ
પણ આવું તો કાકા આવું લઈને ફરવા કાકડી જેવું.
અરે અરે આ તો પેલે શેગો શેગો હળગવાની નહીં મળતી, પૈસા નહીં ઘરમાં, ત્યાં પેલી આ પેલું ઝાડ રહ્યું ને એ હેગો લેવા આવ્યો તો.
હા,
ત્યાં તો ગામમાં તો કાકા કે તમારા કાકાને તો કે હોનાની ઈટ મળી છે ને.
અરે આ ગપ્પો મારવા બસ હતા.
ગપ્પા હું તમે અમને ડફોડ બનાવો છો.
આ કઢી બનાવવા લઈને આવ્યો છું.
કઢી બનાવવાની કઢી થતી આવવાની તો.
ઓને કરી ના થાય, ઓને કરી થતી છે યાર.
ના ના આ તો લે, પણ પૈસા ના તો ગમે તે પેટ તો ભરવું પડે.
અરે તમે હું અમણ કયો યાર?
અરે આમ તો કે હોનાની ઈટ આખા ગામમાં તો કે હોનાની ઈટ મળી તમને.
તાણ
એમ નહીં, પૈસા ના આવે તો ગમે તે કઈ પેટ તો ભરવું પડે કે યાર.
તમે આટલું બધું જૂઠું ના બોલો. અમારે હોના ઈટ બતાવજો પહેલા તો.
તાણે અને મને તો શાક બંધ રહ્યા છે ઘણ તો કદી.
અરે આવું અમે ખાવું પડે ટાઈમે.
અરે આ પણ આજે હળગવાન શાકો નહીં આવતો.
હરગવાન ને આ પેલા ઝાડા પરથી લાવી યાર.
અરે ધારા પછી લાવે પણ તમે તો પણ આ આ જે
પણ ઘરમાં અમુક તો કશું શાક નતું એટલે કીધું કઢી
આટલું
આગળ
બનાવું.
બધું જૂઠું નથી બોલો, આટલું બધું જૂઠું નથી બોલો. એ હવે ગમને ખબર પડી કે ઈટ જડી છે એમ.
ઓરમાની
અરે આ ઈટ દાળી હોય તો આવું વેણી ખાય માણસ.
આ તો ખોટો ખોટો બોનો હતો, ખોટો બોનો છે.
એ તો આવું જ વેણી ખાય, જે જડે ને એ તો આવું જ વેણી ખાય. હા, બોનસ ગાડા રે.
આ કે આવું કરે ને કે આ મન એ કઈ આપણને અરે ભૂલ હોય ગાલ.
આ તમારે આ કોકને બમાકો ઉડાડ્યો છે યાર, કોકને બમાકો ઉડાડ્યો છે.
ઓવે,
સાચું બોલો, મારે લેવી નહીં.
આમાં ખાલી જોવી છે ખાલી.
ખાલી જોઈ ખાલી મને બતાવો.
એટલે પણ હોય તો બતાવું કે હોય જ ના, તમે શું એમની ગળા પડો છો?
આ હોય છે મેં દીધી, અમારે ભાડી મેં દીધી તમે પણ.
એમની હું ગળા પડો છો?
અરે નહીં
તમે કઈ ખાલી નહીં ઈટ બીટ?
ના હોય યાર કશું એ
અરે
હા હેડો
ગીસમ તો થોડું હતું એ.
આ તો ખાલી દે.
ના ભાઈ હજુ બોલે હેડો કાકા.
અરે બટેટો છે ને મોને એવો લાગતો નહીં, પણ ફોફલાવો તાણા મેળ મેળ પડશે.
હા એવું છે એમ. હા હેડો લઈ જઈએ તને. હેડો કાકા આવીએ હે થોડું કોમ
શું તો પણ મારા કઢી બળી બનાવું કે?
કોને કરી ના દે કરી તો આપણે બનાવીએ પાછા હોટલમાં ખાવાનું હોય
પછી એ એ હોય તો આપણે જઈએ હોટલમાં ખાવા જઈએ,
અલે હોટલમાં
તાણા દાળ
ચિંતા નહીં કરો.
આપણે તો હું હું
બાટી ને એવું બધું ખાઈએ.
તાણ
હું જ ભીખાડા કૂટું છું ને હોટલમાં ખાવા.
અરે અમે ખવડાવીએ તમે એવું ગભરાઈ ગયા છો.
તાણ
એટલે પણ મારા પાસે તો કશું નહીં. અને તમારું ખાલી
કશું ના પણ એમ નહીં
કશું નહીં, ઈટ પડી છે તમારે, ઈટ છે આ.
ખોટું દેવ,
તમે ઈટ હંતાઈ રાખીએ ઈટ.
એ છતાં પણ
ખાલી ખોટું તમારું દેવું સર આવું યાર તો ખવાય ખરું?
આમાં દેવું નહીં, અમે ખવડાવીએ.
આમાં દેવું તમે ભરી દો હો એવું છે.
સાચું બોલો, તમારે ગોટા મોટા બધું ખવડાવીએ અમે.
હા,
એટલે ગોટાની વાત ઠીક છે, પણ મારા પાસે કશું નહીં યાર.
ના હોય બને ના, અમે બે થઈ જગ્યાએ વાત નહીં ભાઈ, સાચી વાત નહીં.
આખા ગામમાં ખબર પડી ગઈ
અલ્યા કોકને ગપ્પો માર્યો છે યાર.
આખા ગામમાં કીધું અમને ના હોય થોડો ભાગ આલજો, વધારે લેવું નહીં.
તાણ એ કચ્ચી પડી છે આટલું બધું.
અલે ભાગની વાત નહીં લે, પણ સદ નહીં તો ભાગ ભાગ એનો વાત હે નહીં.
ના ના તમે અમને ડફોળો બનાવી દીધા છે.
અલે આ આ હું વેણી ખાઉં હું તો.
એ તો અમને પાણી વેણી ખાય કાને ખબર પંદર ભાઈ.
આ અરે તો બકરો ખાય, બકરો. અરે ના
તાણ
અલે બાખડો ખાઈ તો
ખાવાય, આ
અરે
તમે
ભાજીએ થાય છે.
બકરો નાખો આવું તો તું આવું તાણ
આ બકરો ના ખાય. પેલા તમે હમણાં ઈટ બતાવજો પેલા તો.
અલે ઈટ બીટમાં હોય હોય તો કે હેની ઈટ કાઢી છે કયો?
ઈ તો હતા. એ તો હમણાં ગમે તે પછી કહી કે મારે ઈટ જતી રહી કહી
ઈટ જ નહીં માં આપણ કશું.
હા, પછી કે આયેલો
પાછું રોશી માથામાં ખંતા ખંતા હકીકત માથું આમ થયું ને આમ થયું ને તાણ હોય તો કયો તો
આયેલો મોકો પછી ભગવાન લઈ લે, પછી ખબર કહેતા નહીં કે જતો રે.
ના ના યાર, આ આ કોકને ગપ્પો મારેલો છે.
ના ના સાચી વાત છે બાપુ. હું
તાણ આવું ગોમ કે
અરે ભાઈ આ આ પરિસ્થિતિ જોવા મારી, આ સંપલ પહેરીને ફરું છું. આ ત્રણ વારથી ત્રણ વારથી થીકડો મારી મારી પેર પેર કરું છું.
કે ચંપલ તો આ અમે આમાં નહીં તૂટી ગયેલી મોજડીઓ આમાં કને કહીએ હું નવો ના લાવો.
ના નવું ના લાવ, નવા ના લાવું યાર. તારે આ ત્રણ ત્રણ વાર થીગડો મારી મારી હોધી હોધીને સંપલ પહેરું છું યાર.
હા મેં બે ત્રણ જગ્યાએ વાત વાપરી કા આ તમારા કાકાની ઈટ મળી તો આ તો એક નહીં ચાર પાંચ જણાને મને વાત કરી,
એટલે કોઈ કોઈ બહાર ના પાડે, કોઈ કે કે મને ઈટ જડીએ ફાટેલો જ
અને તમારા પૈસા લીધા તે એના હાલ દઉં.
કોઈ ના કે પૈસા તો મારે નહીં
પહેરે.
પણ હોય તો હોય તો પહેરે કે યાર,
લેવા, પણ અમે ઈટ બતાવો, બીજું કશું નહીં.
એટલે તમે ઈટ વેચશો ને હોની નાખી જઈને, એટલે તમે અરે
તાન
પણ હોય તો હોય તો વેચવાનો શું કે સદ
લુગડો જેવો લાવશો નવો પેટી. અરે
અને ના
નહીં તો પછી
યાર જડી એ સાચું બોલો, અમે લેવાની.
ના હોય હાલવો તો કોઈ નહીં ભાગ, તમે તમારું તમારું કરજો. પણ
બતાવો યાર, બતાવો યાર, અમે ઈટ જોવી છે, ચીવી છે,
પણ સદ નહીં યાર માપા.
અમે જોઈએ તો ખરા નકલી કે અસલી.
ઓમ સાચી છે કે ખોટી છે કે નકલી છે કે
આ મારી જાણે એવું થયું એવું થયું ઓ હળી લીધી હતી ને એ
તાણ?
હા એવું હોય એ તો સારું વસ્તુ જડી તો છે, પણ આમાં શું ખબર પડે?
નકલી નીકળી તાણે. હા તો બતાવો બતાવો
હા, તે આપણે જોઈએ રે અસલી છે કે
હા
ખાલી. હા ખબર પડે મને.
નકલી છે તો આપણે ખાવા પડે કે હવે તમે ઈટ જડી પછી તમે હંતા યાર તો બધા ડુપ્લિકેટ નીકળે તો બધા
હા તાન તમે બતાવી ખરી કોઈને?
ના કોઈને નહીં બતાય.
માટીની નીકળે તો બધા.
હાલ બતાવો તો મને બતાવો હેડો બતાવી જો અમે લ્યો.
હા બતાય હેડો.
આજે બકરાનો ચારો તો આમાં કેવી રીતના લેવો? લાકડો લેવાનો છે. આમાં લાકડો તો મળે તો સારું, દાંતેરું નહીં લાગે. આમાં લેવું કેવી રીતના? આ લેવું તો પડશે જ ને, કોક કોક લેવો પડશે તો આના મેળ પડશે. અરે આવું છે લે, આર્યું શું છે દિયોરનું? જોવા દેજે લે. અરે આ જો આ બીટ છે, મોનો ના મોનો બીટ છે. અમે તો લઈ જવું પડશે, એના કારણે કોઈને ખબર પડશે તો સારું લખવું પડશે. પોલીસ વાળાને ખબર પડે તો લખવું પડે. આ તો આમાં કોક કરવું પડશે, હંતાડી દેવી પડશે. અમારા ભગવાન ભગવાન હાજરો હાજર થઈ ગયા લાગે. જીવનમાં કશું કર્યું નતું પણ આ મેળ આવી ગયો. હંતાડવી ચોકોના બધો કોઈ જોઈ નહીં રહ્યું ને, નકર ડખો પડશે. આજ ભગવાન લાગે હાજરો હાજર થઈ જાય લાગે, તો હંતાડી દેવી પડશે. કોઈ ભારે નહીં તો સારું છે જીવનનું. ભગવાન હાજર થઈ ગયા લાગે મારે તો. એટલે આ પેલા ઊભા રાખીને આમાં એ આગળ ઊભા રાખી હું શું કરું? એ આગળ ઊભા રાખી એમ કે શું લાવ્યો ને એમ કઈ ઊભો રાખી મને તો. મારે મારે છોકરા એવાના હાથમાં ના આવું ને એવી રીતના ચોક નાહી જવું પડશે. દેખાતી તો નહીં ને, આમાં હાથમાં ના આવું ને એ રીતના નાહી જવું પડશે. કારણ કે એક એકના કહીએ ને તો ભાગ ભાગ માગશી જ, જવું તો પડશે જ મારે. એટલે જો તમે છો બીવરાવો હોય અત્યારે, બીવું તો શું જ ના. અત્યારે જોખમમાં જીવ છે મારો, જીવ જોખમમાં છે અત્યારે હાલ. કોઈ હાજર ભગવાન માતાજી કોઈ હોમાટ ના મળતા અત્યારે હાલ. હંતાઈ જવા દે મને.
કાકા બતાવો તો ખરા, આપણે જોઈએ તો ખરા બધા.
હા એ વાત સાચી લે, મને તો કોઈ હુસ પડતી નહીં. આ તો જુઠ્ઠી હોય તો પછી શું કરવાની?
હા હા હેડો આપણે.
કોકને લોળા નિકાલ દીધી હોય તો શું ખબર પડે?
હા એવું તો તપાસ તો કરીએ આપણે.
પણ
શું કીધું? હા
એટલે કહેવું પડે ને, આપણે જોવી પડે ને.
સાચી હોય તો તપાસ કોના પાણ કરાવવાની છે?
આ આપણી આપણે તો જોઈએ, આપણે આવડા મોટા ખબર ના પડે યાર. તાણ
હું ખાલી છે તે બતાવું તો મને સાચી છે કે તમને ખબર પડે,
તાણ ઓહો મને ખબર પડી, મને તો બતાવો તો ખરા ખબર પડે
પણ બીજો કોઈને કહેતા ના લે પાછા.
ના કહીએ. તમે પણ જબરા છો.
નરભાઈ ભેગા તાપી છે ને આપણે આપણને ચોદું બની ગયા.
હા,
બોલો લ્યો, તમારા કિસ્મતમાં હે ને તો મળી જાય ગમે તે
હમ
એટલે
મેલી હોય તો.
મળી જાય.
ઓય ઓય હંતાડી છે,
ઓય મેલિયા
ચોકન ઓય ઓય મેળી દે કાકા,
ઓય ખાડો કરીને ગાલી,
જોઈ લે.
ખાડો કરીને ગાડી દે. કાકાએ ખાડો કરીને ગાડી દી બોલો.
લ્યો તો એ આપણને છે ડફોર બનાવ્યું છે.
તાના અચલા કકડા યાર આપણને.
હા ચાલો આકો ઠાડીમાં તો આકો ઠાડીમાં આ વજક નહીં ખાલી ને ભાઈ જોઈ લેજે, તપાસ કરજે.
હમ એને પોખો નહીં આવી ગયો, ઉડી છે કો હાર એની
શી કહેવાય એ ખબર નહીં.
હા ઓય ગાલી દીધી.
આ જો આ ગાલી છે કોઈ આવી ગયા છે ઈ કઈ મેં ગાલી જા
ચોકન. હા
ઓહો,
કોઈ વખત હોય તો ભાઈ જોજે હોય તો છે ખર્ચ મેલી હોય
મારા ઇટને તો કોઈ પગ આ કે હોય યાર.
એ કોઈ ખબર જ પડતી નહીં.
હા
એ આટલે જ હંતાડી છે, આટલે જ હંતાડી છે યાર.
સારું જોવું તો પછી જ.
મું હા, અંધારામાં હંતાડી,
આટલા તો જાય છે પણ અંધા અંધા થતા જો અંધા હા
વળી ઈટે નહીં કે કોઈ નહીં.
આટલામાં જ હંતાડી છે યાર. મું
આટલા મને જાય છે તાણે. હા દેખાતી નહીં.
હા, ઓય ઓય જ હંતાડી,
આ તો મહિના જે હંતાડતી યાર.
ના ભાઈ જો આખો ઠાટમાં જો આખો જોઈએ હોય છે ગાલી હોય તો
હા કાકા કેટલા દાવશે હંતાડતી તમે?
આ રાતે જ હંતાડી છે ને, આટલા જ હંતાડી છે યાર. હું ખોટું ના બોલું કોઈ દાડો.
પણ જોઈ લે કે હોય તો ખબર નહીં પડે. આ તો એટલું બધું અવાર
ખોટી તો સજ નહીં.
ના ના યાર, જુઠ્ઠું ના બોલું યાર.
હોટું થાય જો તો ખરે.
એટલે મને
હા
આટલા
જેસીબી બોલાવશે લે,
પણ નિશાની નથી આવી.
જ હંતાડી છે યાર.
એમને જેસીબી બોલાવી આવજે રાણી.
આ કાકા વાત કેવું ભણે છે?
આ રીત. હા,
આ ઠેલી આ મો તો નથી.
અરે વાહ, આ આ રીત ઠેલીમાંથી,
ઓ ઓ માં આ ઠેલી તો નથી.
આ ઠેલી જાદુગર વાળી છે કો અલગ થઈ છે મારે હું.
હા એ માતાન તો માતાન લ્યા તમારા કોમની થઈ.
આ ઠેલીમાં જ, આ ઠેલીમાં જ રાત્રે ઓય ઓય ખાડો કરી ગાલી હતી. એટલે
અચલા કકડા યાર આપણે માને
અમારે વહેલું કીધું હોય તો આપણા બધા હંપીને જે હોય આપણે લ્યો. આ તમારે નસીબ નહીં બોલો.
એટલે ઓય જ હંતાડી હતી બા, આ ઠેલી,
અમારે
તો પછી જઈ
આટલી
હતી ને પણ
ચોકન.
ઠેલીમાં
અરે ને ભાઈ ઉડ્યા ખોટું કરે છે.
હા ઓમાંથી
આ અમારે એમ કે છે તાણે તમારે તાણે કમ પેલું તમારા કરમ
તાણ કરમ ફૂટ્યું હારું.
હા કરે ફૂટ્યા આમાં કકડાયા આખો દાડો.
ફૂટી ગયું તમારું. તમારે બધી કરમ ફૂટી જ ગયેલું છે.
પેલા કીધું હતું સારું નતું.
એટલે માં આમાંથી તો એ ભાગ પડાવશો ને બધા
તાણે
હું ભાગ પર આવે યાર.
લ્યો ચા
પેલે થાય.
એટલે તમે તમે કિસ્મત એમાં જઈ ગયું
પીધી તોય બોલ્યા ના. લ્યો તાન તો અમારથી એમ તમારા નસીબમાં કરમ ફૂટી ગયો તમારે.
ઓ મજાથી યાર.
લ્યો તાણે અમારે હવે માં પાઈ નાખી પછી.
તો તમારે ફૂટે પણ અમારે ફૂડ. આખો દાડો મહેનત કરેલી છે.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.